નમસ્કાર, gujarat firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો સંસ્કારી નગરી વડોદરામાંથી અસંસ્કારી હરકત સામે આવી. અહીંયા રીલ બનાવવાના નામે અશ્લીલ હરકત કરવામાં આવી છે. અશોભનીય હરકત સામે આવી. ગરબા પંડાલમાં જ યુવક યુવતી જાહેરમાં ચુંબન કરી રહ્યા છે. ફરી એકવાર વડોદરામાં યુનાઇટેડ ગરબામાં તમાશો જોવા મળ્યો. ફેમસ થવા માટે ગરબા પંડાલમાં જ યુવક યુવતીએ ગરિમા નેવે મૂકી અને હવે આ જે હરકત સામે આવી છે તેને સૌ કોઈ વખોડી રહ્યા છે. યુનાઇટેડ વેના ગરબામાં ખેલૈયા કપલની આ વિવાદાસ્પદ રીલ. આ કપલે જાહેરમાં ચુંબન કરી બીભત્સ રીલ બનાવી હતી. ધર્મના નામે ધતિંગ કરતા હોય તે રીતનો આ વિડીયો બનાવવામાં આવ્યો. લાજ શરમ નેવે મૂકી યુવક યુવતીએ બીભત્સ હરકત કરી છે. સવાલ એક થાય કે શું આ છે સંસ્કારી અને કલા નગરી વડોદરાની સંસ્કારી નગરી છે? બીભત્સ રીલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા સૌ કોઈ રોષ વર્તાવી રહ્યા છે. ગરબાના માહોલમાં આ શરમજનક હરકતથી ખેલૈયાઓમાં પણ રોષ છે. શું આજ ગુજરાતની અસ્મિતા અને સંસ્કૃતિ છે? એક સવાલ થાય. વિડીયો વાયરલ થતા આયોજકો સામે કડક કાર્યવાહીની પણ માંગ છે. શું આ રીતે માતાજીની આરાધના થશે? એક સવાલ અહીંયા પણ થઈ રહ્યો છે. અહીંયા સવાલ એ છે કે અહીંયા ગરબાની સંસ્કૃતિ, એની પરંપરા એ કેમ જાળવવામાં નથી આવતી, કેમ અમાન્ય કરવામાં આવ્યું? એક મોટો સવાલ છે. પરંપરાગત તહેવાર છે, એની પવિત્રતાનો પણ ભંગ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આવા અવનવા ગતકડા અપનાવવામાં આવતા હોય છે. તો આ ખેલૈયા કપલની બીભત્સ રીલ મુદ્દે જોરદાર વિવાદ છે. ચારે બાજુ તેને લઈ રોષ વરસાવવામાં આવી રહ્યો છે. ત્યારે ખેલૈયા કપલની બીભત્સ રીલ મુદ્દે એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ નિવેદન આપ્યું છે. વર્તમાન સમયમાં સંસ્કૃતિ વિકૃતિ તરફ જઈ રહી છે. ગરબામાં બીભત્સ વિડીયો જોઈ ન શકાય તેવા છે. આયોજકો અને ખેલૈયા કપલ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવી જોઈએ. ફરીથી કોઈ આવું ન કરે તેવા પગલાં લેવા જોઈએ તેવું પણ દેવનાથ બાપુએ કહ્યું હતું.
ગઈકાલે એક વડોદરા નવરાત્રિનો વિડીયો સામે આવ્યો છે અને એ વિડીયો આપણે જોઈ પણ ન શકીએ. એ કક્ષાનો વિડીયો, એ વિડીયોની અંદર એટલી હરકત આપણાના પણ શરમ આવે. એટલા માટે આ જે પણ નવરાત્રિઓના આયોજન કરે છે, આયોજકો હોય છે, એને તો સખ્ત સજા મળવી જોઈએ. સાથે સાથે જો લોકો આ ધાર્મિક કાર્યક્રમમાં આવીને આવો વિકૃતિનું કામ કરે છે આ લોકોને પણ એવી સખ્ત સજા મળવી જોઈએ કે જિંદગીની અંદર ભૂલી જાય બીજી વાર આવો કરતા. આ સનાતન પરંપરા છે, કોની બાપની જાગીર નથી કે ધર્મની અંદર ગમે તે તમે આવીને કરી શકો. એટલા માટે મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે આવા લોકોને એવી સખ્ત સજા મળવી જોઈએ કે એની આવાવાળી પેઢીઓ, સાત પેઢીઓ પણ યાદ રાખે કે ધાર્મિક કાર્યક્રમોની અંદર આવો વિકૃત કાર્ય ના કરાય.
તો આજ અંગે આપણે વાતચીત કરીશું. અમારી સાથે કાજલ તથાસ્તુ જોડાયા છે, સામાજિક કાર્યકર છે, સાથે ભગવા સેના અધ્યક્ષ કમલ રાવલજી પણ જોડાયા છે. આ બંનેનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કાજલજી, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ કે જે આ યુવક યુવતીની જે અશ્લીલ હરકત સામે આવી છે, એમને એ જે પણ બંને પોતાના પરસ્પર સહયોગથી કરવો એમને અધિકાર છે, પરંતુ માના પંડાલમાં કેમ, એ જગ્યા એ સ્થળ કેમ પસંદગી કરવામાં આવે છે, એની પાછળનું શું કારણ લાગે છે?
પહેલાં તો આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવાની જગ્યા બનાવી દીધી છે. માના પંડાલ હોય, ભગવાનની જગ્યાઓ છે, મંદિરો છે. આપણે પહેલાં પણ જોયું છે કે કેદારનાથની અંદર, અમરનાથની અંદર પણ આવી ત્યાં જઈને પણ લોકો આવી બધી ખૂબ જ રીલ્સ બનાવે છે. આ વાયરલ થાય છે. ફેમસ થવા માટે હવે લોકો ધર્મનો, માતાજીના પંડાલોનો, ભગવાનનો ઉપયોગ કરે છે. બધું જ તમારા પર્સનલ રિલેશન હોવા જોઈએ. જ્યારે સનાતન ધર્મની વાત આવે, જ્યારે પૂજા પાઠની વાત આવે, માતાજીની વાત આવે કે પછી દેવી દેવતાઓના સ્થાનોની વાત આવે, ત્યારે આપણે આપણી પરંપરા આપણે ન છોડવી જોઈએ. અને તો પણ લોકો આ બધી જ વસ્તુઓ છોડીને એને પોતાના પર્સનલ બેનિફિટ માટે આ બધી જગ્યાઓનો ઉપયોગ કરે છે. આનાથી, આવા લોકોથી દેશમાં અને યુવા પેઢીમાં ખૂબ ખરાબ મેસેજ પહોંચે છે. હા, તમારી પર્સનલ લાઈફ છે, તમે એને ગમે તેવી રીતે એન્જોય કરો. રોડ ઉપર કોઈ કરતા હોત તો ઇગ્નોર કરી શકાતું, પણ આ માનવ પંડાલ છે, યુનાઇટેડ વે ગરબાનો પંડાલ છે. અને બીજી વસ્તુ કે જે ગરબાનો જે પંડાલ છે એ વર્ષોથી પરંપરાગત ગરબાઓ માટે ફેમસ છે. ત્યાં બધા જ માતાજીના ગરબા ગવાય છે. મેં થોડા દિવસ પહેલા એક ઇન્ટરવ્યુ પુરોહિતજીનું મેં સાંભળ્યું હતું, તેમણે કીધું હતું કે હું હિન્દી ગીતોનો ઉપયોગ નથી કરતો because of કે એમની પાસે 600થી વધારે ગરબાઓ છે. જ્યારે નાની નાની વસ્તુઓ જે છે એ લઈને રાખતા હોય, ધ્યાનમાં લેવાતી હોય, તો પછી આ બીજી બધી વસ્તુઓ કેમ ન કરાય?
પણ કાજલબેન, એક વાત તો નક્કી થઈ ગઈ કે આ યુવક યુવતી અને આવા એને કેવા યુવક યુવતીઓ છે કે જેમને માની આરાધનાને કોઈ લેવા દેવા નથી, એમને એ સાંસ્કૃતિક પર્વ સાથે કોઈ લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત આવી જ બાબતો સાથે એમને સંગત છે, એટલા માટે જ પછી ત્યાં જાય છે અને આવી હરકત કરતા હોય છે.
જી,
એમને આ નવશક્તિનો પર્વ એના સાથે કોઈ લેવા દેવા નથી, એ તો સાબિત થઈ ગયું.
જી, નવશક્તિનો પર્વની આ લોકોને વાર તહેવાર જે પણ આવે છે, જે પણ બધી વસ્તુઓ થાય છે, એ બધી જ વસ્તુઓને એ લોકો પ્રસિદ્ધિ સાથે અને તહેવારોની સાથે જોડી દે છે. હવે થોડા દિવસ પછી દિવાળી આવશે તો પણ આ જ વસ્તુ કરશે, ઉત્તરાયણમાં પણ આ જ બધી વસ્તુઓ ચાલે છે. પણ હું એવું માનું છું કે હિન્દુ તહેવારોને જેની સાથે ભગવાન ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા હોય ત્યારે તમારે આવું કંઈ જ ન કરવું જોઈએ અને તમારે ફોકસથી તમારે ધ્યાન રાખવું જોઈએ. હું હંમેશા સતત કહેતી આવું છું કે પૂરા કપડાં પહેરો, અર્ધનગ્ન તરીકે તમે ગરબાઓ રમવા ન જાઓ, એ તમારી પર્સનલ ચોઇસ હોઈ શકે છે, પણ માના પંડાલમાં નહીં. માના સાથે, દેવી દેવતાઓ સાથે કોઈ પણ વસ્તુ જે છે એ કોઈ પણ વસ્તુનું R&D ન કરો, કારણ કે આ માની વાત છે, આ ભક્તિની વાત છે, આ ધર્મની વાત છે. સનાતન ધર્મ સાથે કોઈ ચેડા ન થવામાં આવે અને જો કરવામાં આવે તો આ લોકો સામે ખૂબ જ સખત પગલાં લેવા જોઈએ.
જી જી કમલ રાવલજી, આપની પાસે આવવા માંગીશ. આમાં તમને ભક્તિ ક્યાંય દૂર દૂર સુધી દેખાય છે? આ તો સીધી નગ્ન અશ્લીલતા જ છે, આમાં અશ્લીલતા જ ફેલાવવામાં આવી રહી છે. તો આ લોકોની માનસિકતા કેમ આવી છે? કેમ આવું કલ્ચર વધ્યું છે? હમણાં આપણે રાજકોટનો વિડીયો જોયો હતો કે જ્યાં ફિલ્મી ગીતે ઢીંચાક ઢીંચાક થઈ રહ્યું છે માની આરાધનાના નામે, અને હવે અહીંયા આ પરાકાષ્ઠા જોવા મળી વડોદરામાં.
કંઈક વસ્તુ એવી છે ને કે આપણે જોઈ રહ્યા છીએ શાંતિથી આ બધું કેટલાક વર્ષો જે ગયા 5-6 વર્ષમાં તો જે મનોરંજન બનાવી દીધો છે આપણા ધર્મને, આપણા ધર્મના દેવી દેવતાઓને મનોરંજનના સાધન બનાવી દીધા છે. બહુ દુઃખદ વાત છે કે આપણા લોકો થઈને આપણા હિન્દુ સંસ્કારોને ન સમજી શકે અને આ રીતે કૃત્ય કરે તો એમને આપણા ધર્મમાં રહેવાનો સાહેબ અધિકાર જ નથી. શું નથી? અગર એમને ન ફાવતો હોય ને સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ ન ફાવતી હોય તો બીજા ધર્મમાં જ્યાં આ બધા વિષયો બને છે ત્યાં જવાની છૂટ છે. શું છે? પણ આ રીતે જો સંસ્કારોની વાત આવશે, સનાતન ધર્મની વાત આવશે તો એવું ના સમજતા કોઈ વ્યક્તિઓ કે અમે લોકો શાંતિથી બેસીશું, અમે લડી પણ લઈશું સાહેબ ધર્મ બચાવવા માટે. કેમ કે ધર્મ બચાવવા માટે અમારા પૂર્વજો પણ લડ્યા હતા અને અમે પણ લડીશું. જ્યારે પછી એવું લાગશે કે મહાભારત જેવો વિષય બનશે ને પોતાના સામે હશે તો પોતાના સામે હશે તો એ મહાભારત પણ થશે. ને એ બી આપ જોઈ શકો છો કે ધર્મ અને અધર્મની લડાઈ થાય છે ત્યારે ધર્મનો વિજય થાય છે. શું થાય છે? પણ અમે એ નથી ઈચ્છતા. અમે સમજાવવા માંગીએ છીએ અમારા પોતાના લોકોને કે જે મનોરંજનનો કાર્યક્રમ પકડ્યો છે સાથ ઉપર, તમે જે પાર્ટી પ્લોટોની અંદર મનોરંજન ચલાવી રહ્યા છો, આ બધું ક્યાંક ને ક્યાંક તમે સંસ્કાર વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છો. સરકારને હું કહું છું, ખાસ કરીને વિનંતી કરીને કહું છું કે 12 વાગ્યા સુધી આ બધા જે કોમર્શિયલ વેપાર,
પણ એમની કમલજી, એ સંસ્કાર આવી અસંસ્કારી પ્રવૃત્તિ કરનાર લોકો કોણ છે? કમલજી, એ શું બીજા કોઈ ધર્મના છે? આપણે જે વિધર્મીની વાત કરતા હોય છે, શું એ વિધર્મી છે?
એ જ ધર્મના લોકો છે, તો શું એમને ખબર નથી કે આ ધર્મ અહીંયા બરબાદ થઈ રહ્યો છે, ધર્મને હાનિ પહોંચી રહી છે?
ના ના, આ આપણા ધર્મના છે. ના, આ બધા જૈન જયચંદો છે સાહેબ.
કેમ એ લોકો પણ કશું બોલતા નથી? ફક્ત સાધુ સંતોએ ઠેકો લઈ લીધો છે બોલવાનો, એમના સિવાય કોઈ કશું બોલતા નથી.
પણ પણ
જે હિન્દુ ધર્મના ઠેકેદાર છે એ પણ કશું બોલવા, બધાએ આંગળી મૂકી રાખી છે મોઢા પર.
પણ દુઃખદ વાત એ છે કે આ બધા જે આયોજન, પણ સાહેબ મારી વાત આપ સમજો કે આ બધું ક્યાંક ને ક્યાંક પૈસા કમાવાથી, પોપ્યુલર થવાથી લઈને મનોરંજનનું સાધન ભગવાનને બનાવ્યું છે.
હા,
શું બનાવ્યું છે આ લોકોએ?
હમ
અને જે લોકો ચુપ્પી કરીને બેઠા છે ને એ ખાસ સાંભળી લે વાતને. જો તમારી ચુપ્પી રહી ને આ રીતે તો ધર્મ તો ક્યાંય જતો રહેશે ને તમે સાથે ક્યાંય જતા રહેશો. શું જતા રહેશો? કેમ કે આ વસ્તુ જ્યારે એમ કહેવાય છે કે જ્યારે કોઈ પણ પાણી જ્યારે નાકથી ઉપર જાય, ક્યારેક એવું દેખાય ને ત્યારે કંઈક ને કંઈક નવો રૂપ લે છે.
હમ
આ નવ દેવીઓનો પ્રસંગ છે, આ નવ દેવીઓની પૂજા શક્તિની પ્રસંગ છે, એની અંદર એ મહાકાળીનું સ્વરૂપ પણ છે. આ શિવ અને શક્તિનો ઉપાસક છે, શિવ અને શક્તિનું બેનું નામ લેવામાં આવે છે સાથે. અગર આની સાથે તમે ચેડા કરો છો તો આવા વાળા સમયમાં ભલે કંઈ પણ વિષય બનશે, આંદોલન થશે, કંઈ પણ થશે, આ બધા મનોરંજનના જે પાર્ટી પ્લોટોના કાર્યક્રમો થઈ રહ્યા છે એને બંધ કરાવવાની બી અમારામાં તાકાત છે. શું છે? બહુ દુઃખદ વાત છે કે શેરી ગરબાને મહત્વ આપવાનું બંધ કરી દીધું, મંદિરોના ગરબાને મહત્વ આપવાનું બંધ કરી નાખ્યું અને 12 વાગ્યાની પરમિશનની જગ્યાએ તમે 5-5 વાગ્યા સુધી આ બધા કાર્યક્રમો કરો. કયો ગરબા રમે છે એમ કહો ને? ભક્તિ કરનાર કોણ છે?
હમ
ભક્તિ કરનાર શું? મને એ નથી ખબર કે નવ દેવીઓના નામ શું છે. આરતીઓ બોલો છો તમે, સ્તુતિઓ ગાઓ છો ક્યાંય પાંડાલમાં? ખાલી તમે તમારો પોતાનો એક મનોરંજનનો ધ્યેય છે ને એ પૂરો કરવા માંગો છો અને એની અંદરથી જ આવી આઈટમો ઊભી થાય, પ્રવૃત્તિઓ કરે ખોટા પાયાની. પણ સનાતન ધર્મ કોઈની સત્તાની જાગીરી નથી. સનાતન ધર્મ સ્વયં એક શક્તિ છે ને શક્તિના માધ્યમથી જ ચાલશે આ દેશ. ને જો આની અંદર કોઈ પણ આંગળી કરશે તો એની ઉપર જો કાયદો કાયદાનું કામ નહીં કરે તો અમે અમારું કામ કરીશું. શું કરીશું? પણ ધર્મને મનોરંજન તો કોઈ પણ કારણવશ નહીં થવા દઈએ.
પણ એ એક કડવી અને નગ્ન વાસ્તવિકતા એ જ છે કે ધર્મને અત્યારે હાનિ પહોંચાડનાર એ જ ધર્મના લોકો છે.
શું નહીં થવા દઈએ?
અને એ કેટલાક, અને કાજલબેન તમારી પાસે મારે આવું છે કે શું વડીલોની પણ જવાબદારી નથી કે જે દીકરા દીકરી ઘરેથી ત્યાં જાય છે, ત્યાં પંડાલમાં પહોંચે છે અને આ રીતની બીભત્સ હરકત કરતા હોય છે, શું માતા પિતાને વડીલોને ખબર નહીં હોય?
જી જી જી
કદાચ ખબર હશે, પરંતુ એ લોકો પણ આંખ આડા કાન કરે છે, એ લોકો પણ એમને કશું ઠપકો નથી આપતા, ના સંસ્કાર શીખવાડે છે, એના કારણે આ પરિસ્થિતિ આવીને ઊભી.
જી. ના, સંસ્કાર ખરાબ કોઈ શીખવાડતું ન હોય, પણ આજુબાજુનો જે માહોલ છે એ માહોલ આ તરફ લઈ જાય છે. અત્યારે આપણે વેસ્ટર્ન સંસ્કૃતિ તરફ જે છે એને રોલ મોડલ બનાવી લીધું છે, એટલે તમે પૂરા કપડાં પહેરીને તમને ગરબા રમતી દીકરીઓ પણ ઓછી જોવા મળશે. અને હા, વાત છે સાચી છે, ખેલૈયા હોવા જોઈએ. આપણે તો નવરાત્રીના 9 દિવસ ગરબા ગાવાના છે અને 6 મહિનાથી તો ગરબાની પ્રેક્ટિસ કરે છે. એની અંદર પણ આપણે વિધર્મીઓનું જે છે એ લોકોને પણ આપણે જોઈએ છે. અને વારે વારે તમારા જ માધ્યમથી, મીડિયાના માધ્યમથી આપણે આવા વાતોને આપણે ઉજાગર પણ કરતા હોઈએ છીએ. જ્યારે જ્યારે દેશની દીકરીઓની વાત આવે અને પછી જે છે ઘણી બધી વસ્તુઓ જબરજસ્તી થાય તો તમે એને રેપ કહેશો, પણ જાણી જોઈને થાય એ વસ્તુને તમે ક્યાં જ લઈ જઈને એને કયા નોંધપાત્રમાં તમે નોટ કરશો? ત્રીજી વસ્તુ જે છે કે પરંપરાના નામે આપણે શું શીખ્યા છીએ? શું એમના જેણે આ વસ્તુ હરકત કરી છે એ પરિવારના ઘરે પણ પૂજાપાઠ થાય છે, દેવી દેવતાઓને મનાય છે, માતાજીના સ્તોત્ર જે છે, આરતી છે, પાઠ જે છે એ થાય છે કે નહીં એ પણ જોવું રહ્યું. અને લોકો અત્યારે એકબીજાને જોવા, સ્ટાઇલો કરવા, ગરબા રમવા તો ખાલી બાનું છે. અહીંયાથી પછી ડાયરેક્ટ તમને પણ ખબર છે કે ઓયો બુક થાય છે અને લોંગ ડ્રાઈવ જવાય છે, XYZ ઘણી બધી વસ્તુ, આપણે એ બધા ઉપર નજર નથી કરતા. પણ અલ્ટિમેટલી હું એવું સમજુ છું અને મેં મારા મત અનુસાર કહું છે ને, આ આપણી યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ઓલરેડી મોબાઈલમાં તો થઈ જ રહી જ છે, પણ આ બધું જોઈને આજે આ એક કપલે કર્યું છે, ભલે એ પર્સનલ રિલેશનમાં હશે, પતિ પત્ની હશે, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હશે, XYZ કંઈ પણ હોય, પણ ભવિષ્યમાં આવા નવા કેસો પણ આવશે. આ ન આવે એની તકેદારી રાખવા માટે આપણે શું કરવું જોઈએ?
પણ આમાં કાજલજી, શું આયોજકોની જવાબદારી નક્કી આમાં કરવી જોઈએ?
તો એસઓપી બનાવવાના પણ જો માતાજીના કામમાં જી
કારણ કે એમના પ્રિમાઇસીસમાં આ બધું થયું છે, ત્યાં માતાજીનો ફોટો લાગેલો છે, માતાજીની આરતી થાય છે ને એ જ પંડાલમાં જો આવી હરકત થતી હોય તો આયોજકોની જવાબદારી શું નથી બનતી કે આવી હરકત ત્યાં ન થવી જોઈએ?
જી જી આ હા હા
પહેલાથી જ તમે ગાઈડલાઈન તૈયાર કરો ને કે આ પ્રિમાઇસીસ એવો છે જ્યાં આવી કોઈ બાબતને અવકાશ નથી, એ નિર્ધારિત તો આયોજકોએ કરવું જોઈએ.
100%, 100%. મોટા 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 સૂચના પત્ર લગાવો, એસઓપીસ બનાવો અને જેટલી સિક્યોરિટી તમે કોઈ હીરો હિરોઈનને બધા જે લોકો આવે છે, મોટા મોટા લોકો, બરાબર, રાજનૈતિક, એને જેટલી સિક્યોરિટી આપે છે એવી સિક્યોરિટી જે છે એ ફરતા ગરબાની આજુબાજુ પણ આપો ને આવી કોઈ પણ હરકત કોઈ પણ ખૂણામાં કોઈ પણ જગ્યાએ જાહેરમાં કે સાથે કે પતિ પત્ની જ કેમ ના હોય, પણ માતાજીના પંડાલમાં છો તો તમે ખાલી ભક્ત બનીને આવો, માતાજીની આરાધના કરો. નાચવું એક અલગ વસ્તુ છે અને માતાજીના રંગમાં ઝૂમવું એક અલગ વસ્તુ છે. તમે ઝૂમવા માટે આવો છો, માતાજીના નામ લેવા માટે આવો છો, આરાધના કરવા માટે આવો છો અને પછી આ નગ્ન નાચ બતાવો છો, વિભત્સ હરકતો કરો છો, એનાથી દેશને શું મળે છે? યુવા પેઢી શું જોવે છે? ગુજરાત એ સૌથી મોટો તહેવાર, 10 દિવસ ચાલતો તહેવારની ધજિયા ઉડાવો છો, એ પણ સરેઆમ દુનિયાના બધા જ મીડિયા હાઉસમાં અત્યારે આ બધું દેખાઈ રહ્યું છે. શરમજનક ઘટના છે. ભલે એક વખત કરીને 2 દિવસમાં પછી આ ઓલવાઈ જશે, પણ આખા દેશ દુનિયામાં આ છાપ છોડે છે.
કાજલજી, આપની પાસે આવું છું. અમારી સાથે અતુલભાઈ પુરોહિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. અતુલજી, આ યુનાઇટેડ વે ઘરમાં જે આવી અશ્લીલ હરકત સામે આવી છે એને લઈ આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે, મને પહેલા જણાવો.
આવી જોઈએ.
અતુલજી, અવાજ આવી રહ્યો છે આપને?
હા, આવે છે.
જી બોલો. આપે વિડીયો જોયો જ હશે યુનાઇટેડ વે ગરબાનો, આ જે યુવક યુવતી જાહેરમાં માના પંડાલમાં ચુંબન કરી રહ્યા છે એને લઈ આપનું શું કહેવું છે?
શરમજનક છે આ, એમને ડૂબી મરવું જોઈએ કે માના ગરબામાં તમે ગરબા કરવા આવો છો કે આવી પ્રેમલીલા કરવા આવો છો?
અચ્છા.
મારા ગ્રાઉન્ડ ઉપર આવી હરકત હું આજે સ્વીકારી નથી શકતો, પણ દુઃખ થાય છે કે આવું ન થવું જોઈએ.
તો એ આયોજકોની આમાં કોઈ જવાબદારી બને છે ખરા કે આ એ પ્રિમાઇસીસમાં આવી બધી હરકતને કોઈ અવકાશ નથી, એ નિર્ધારિત કોણ કરશે? આયોજકોની કોઈ જવાબદારી નથી આમાં?
આયોજકો આ જોઈને પછી પગલાં લેશે ને. આયોજકો વ્યવસ્થા તો રાખે જ છે, પણ આ વિધિન એ સેકન્ડ બની જાય એ કરનારા એ વિચારવું જોઈએ.
તમે ત્યાં બોર્ડ્સ લગાવો, તમે જ્યારે પાસ વેચો છો તેમાં લખવામાં આવે છે બધી, તેમાં નોટ્સ લખો કે આવી કોઈ હરકતને આમાં અવકાશ નથી, એ તમે કેમ લખતા નથી? ના કોઈ એવી જવાબદારી. આ તો ઘણા સમયથી આવું ચાલતું, એવું નથી આ તો વિડીયો સામે આવ્યો, તમને પણ ખબર હશે કે આવી હરકતો થતી રહે છે.
એ માટે તમે આયોજકોનો તમે
આ તો સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે વિડીયો બહાર આવ્યો. તો એને અટકાવવા માટે શું કરી શકીએ આપણે? અતુલજી,
એને અટકાવવા માટે આયોજકો એને શોધીને રસ્ટિગેટ કરશે.
આવી ઘટના બીજી વાર ન બને એના એ તો એની સામે તો કાર્યવાહી થવી જ જોઈએ, પરંતુ બીજા આવા અનેક એવા લોકો હશે કે જે સંસ્કૃતિ બધું ભૂલી ચૂક્યા છે, એમને કેવી રીતે રોકશો?
એના પર ગ્રાઉન્ડ પર આપણી સિક્યુરિટી વધારવાનું કહીશું આજે એમને કે ભાઈ આવી કોઈ જગ્યા હોય ત્યાં સિક્યુરિટી વધારો અને નજર રખાવો.
અચ્છા, આમાં પાછું બેકગ્રાઉન્ડમાં કયું ગીત વાગી રહ્યું છે? આધા હે ચંદ્રમા આધ રાત. આમાં આ ક્યાં માની આરાધનાના છે? આ વિડીયોમાં તો બેકગ્રાઉન્ડમાં ગીત આ વાગી રહ્યું છે.
એ તો તે વખતે એ ગીત નતું ચાલતું, આ એડ કરેલું છે પ્રભુ.
અચ્છા, એડ કરેલું છે બાકી.
હા, કારણ કે આખું ગ્રાઉન્ડ ખાલી છે.
અચ્છા, તમે આ ગીત ગાઓ છો ખરા?
આ ગીત વખતે
આ હિન્દી ગીત તમે ગાઓ છો ખરા?
અરે ભાઈ, આ ગીતની એક લાઈન હું ગાઉં છું અને એને માટે મેં બીબીસી પર પણ કીધેલું છે. એટલે આ એક લાઈન હું ગાઉં છું અને તે વખતે ગ્રાઉન્ડનો ખૂણે ખૂણો ચિક્કાર ભરેલો હોય છે.
જી જી જી.
અને આ જે હકીકત બની ને એમાં આ લોકોએ પાછળથી ગીત એડ કરેલું છે.
અચ્છા, એટલે આ ગ્રાઉન્ડમાં આ ગીત નહોતું વાગતું, આપને એવું કેવું છે?
ના ના,
ઠીક છે, ઠીક છે. અંતિમ પ્રશ્ન, હવે આ આવી ઘટના ન બને એ માટે શું પ્રયત્નો થવા જોઈએ, ખુલીને બોલો.
આપણે અપીલ કરીએ, છોકરાઓને અપીલ કરીએ, આયોજકોને અપીલ કરીએ કે આ ન થવું જોઈએ. માતાજીના ચાચર ચોકમાં માતાજીની ભક્તિ થવી જોઈએ. એ બધું જ કરી શકાય અને કરીશું અમે.
જી આભાર. જી જી આભાર અતુલજી, અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. કમલજી, મારે આપની પાસે આવવા માંગુ છું કે આ તમે જો આ બેકગ્રાઉન્ડમાં જ્યારે ગીત વાગતું હતું, આધા હે ચંદ્રમા રાત આધી રહેને જાય તેરી મેરી બાત આધી, આવી અહીંયા આ શું આ માની આરાધના થઈ રહી છે માતાજીનો, એમાં એમની પૂજા કરવામાં આવેલી છે આ ગીતથી, આપને લાગે છે?
આ કોઈ માતાજીની આરાધના નથી થઈ રહી, આ એમની પોતાની બધાની આરાધનાઓ થઈ રહી છે. પણ ચિંતા ના કરશો, આ બધાના ઘડા જો જેના જેના ભરાયા હશે ને જેને જેને આ બધી પ્રવૃત્તિ કરી છે ને, બરાબર છે. તમે ખાલી એક વસ્તુ વિચારો કે મંચ ઉપર જે ગરબા ગાય છે ને સ્ટેજ ઉપર બીજા બધાના, આ તો અતુલ પુરોહિતજીને તો વળી થોડું ઘણું સારું હતું, આ કેવી રીતે ઘટનાઓ બની એમનું ધ્યાન નહીં હોય. પણ એક વસ્તુ કહું છું આપને કે બીજી જગ્યાએ જે ગરબા થાય છે ને એમાં પૂર્ણ વસ્ત્રો જે ગાયક કલાકારો છે, જે કલાકારો જે હું કહું છું, અત્યારે તમે વિડીયો જુઓ તમે, બરાબર છે, કોઈ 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 મર્યાદા નહીં ગીત ગાવા માટે. કપડાં જુઓ તો તમને એમ લાગે કે અમે બીજાને શું સંસ્કાર આપીએ, જે પોતે માતાજીના ગરબા ગાવા સ્ટેજ ઉપર આવ્યું છે, બરાબર છે, એને જ પોતાના કપડાની પડી નથી, બરાબર છે, એના જ કપડાં તમે જુઓ ને એ માતાજીના ગરબા ગાવે ભાઈ, બરાબર છે.
હા,
હું તો કડકમાં કડક સૂચના તો હકીકતમાં કહું છું, આ બધું જોયું ને આંખથી એમ થાય છે કે કંઈક માતાજી તો કરશે કરશે, પણ હવે હિન્દુ સમાજ અને જે લોકો કહે છે ને કે સિનિયર સિટીઝન, જે ઘરના પરિવારના સંસ્કારોની વાત, સાહેબ મંદિરોમાં તો સિનિયર સિટીઝન બેસીને બિચારા ગરબા રમે છે ને ઘરના જે યુવા પેઢી છે એ પાર્ટી પ્લોટ જાય છે. તો હું તો એમ માનું છું કે આ બધાને હવે છે ને આ પાર્ટી પ્લોટોનું કલ્ચર બંધ કરાવી દો, એકદમ ખતમ કરી દો. સરકાર નિયમ બનાવવો હોય તો બનાવી દે, જો નહીં બનાવે ને તો આ જે આ વખત તમે ચુંબન જોયું છે ને, બીજી વખત કંઈ બીજું ના જુઓ.
પણ આમાં એમ નહીં કમલજી, એ લોકોની માનસિકતા બદલવી પડશે. લોકોના એ જે વિચાર છે એ સંસ્કાર એમનામાં પૂરો પડશે. આપણે ભલે એમ કહીએ કે ભાઈ તમારે તિલક લગાવીને ગૌમૂત્ર સાથે તમારે અંદર પંડાલમાં પ્રવેશ કરવો, પરંતુ એ કર્યા છતાં પણ એમની જો નીચ માનસિકતા હોય તો એને શું કરશો તમે?
નહીં, માનસિકતા, નિયમ, અનુશાસન જો સાહેબ, નહીં સાહેબ સમજો,
એને કેવી રીતે પવિત્ર કરશો?
નહીં, તો એના માટે જ કહું છું કે જ્યારે કોઈ વસ્તુ કાબુની બહાર જાય ને સાહેબ, તો એને કંટ્રોલમાં લાવવી પડે.
હમ
પછી એ કોઈ પણ રીતે કંટ્રોલમાં લાવવી પડે.
હમ
તમારે એવું જરૂરી નથી કે તમે એને હાજી જ કરી શકો. શું કરી શકો? સમય બદલાઈ ગયો છે. શું બદલાઈ ગયો છે? જ્યારે આપણને લાગે ને કે ભાઈ આ વસ્તુ આપણા કંટ્રોલમાં નથી, તો કાયદો કાયદાનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું.
હમ
બાકી જો અત્યારે સમજી જશે આ પ્રજા ને જો સમજી નહીં શકે ને, તો આવા વાળો સમય કદાચ આના કરતા ખરાબ હશે, હું આપને કહું છું.
હમ હમ જી
ને અગર એવું બનશે તો આગળના સમયે પાર્ટી પ્લોટોમાં ગરબા થશે નહીં.
જી જી બિલકુલ.
ને સરકારને કહું છું કે આ બધાને શેરી ગરબા તરફ અને મંદિરોના ગરબા તરફ વાળવાની જરૂર છે. નહીતર આ બધું તમને છે ને પેલા ક્લબોમાં ચાલતું હતું ને મુંબઈમાં ડાન્સ બારોની અંદર, આ બધું થશે.
સમય કમલજી, સમયનો અભાવ છે. બિલકુલ.
શું થશે?
બિલકુલ, સમયનો અભાવ છે એટલે કાજલજી આપની અંતિમ પ્રતિક્રિયા કે હવે લોકોને આ સંસ્કાર તરફ કેવી રીતે વાળવા, શેરી ગરબા જે આપણી પ્રાચીન પરંપરા ગરબીની ચાલી રહી છે એના તરફ લોકોને કેવી રીતે વાળવા જોઈએ?
એટલે મને તો બહુ દુઃખ છે.
પહેલાં તો બેઠા ગરબા શું, શહેરી ગરબા શું, પ્રાચીન ગરબા શું, માતાજીના ચાચરના ચોકના ગરબાઓનું મહત્વ શું, આ બધી જ વસ્તુ આપણા બાળકોને શીખવાડવાની જરૂર છે. બાળકો એટલે 10-12 વર્ષના નહીં, આ યંગ જનરેશન, જેન્ઝી જેને કહેવાય છે, બરાબર, એમને જૂના પ્રાચીન ગરબાઓ વિશેનું નોલેજ આપવું પડે. અવેરનેસ મેટર્સ કરે છે અહીંયા. અને જ્યાં જ્યાં આવા ગરબા થાય છે, પાર્ટી પ્લોટ્સ છે, પૈસા કમાવાના સાધન ન બનાવો. જે પણ ગરબા થઈ છે, કોઈ પણ, મતલબ ફક્ત ગરબાની વાત નથી કરતી, કોઈ પણ હિન્દુ તહેવારો છે જેની અંદર આર્થિક ઉપાર્જનનો એને સાધન ન બનાવો. અને જ્યાં જ્યાં આવા પંડાલો, સ્ટેજ બનાવવામાં આવે છે ત્યાં ગાઈડલાઇન્સ જે છે એ બનાવો અને એને સખત રીતે ફોલો કરવામાં આવે, અને ન કરવામાં આવે તો એવી સજા આપવામાં આવે કે એનું જોઈને બીજા જે યુવા પેઢી જે છે એ દાખલા બેસે. કારણ કે આ તો ભગવાનની વાત છે, માતાજીની વાત છે, દેવી દેવતાઓની વાત છે.
જી જી
આની સાથે એને રમત કે ચેડા ન હોય. આની જોડે ગરબા ઝુમાય, પણ આની ચેડા કરીને હેને આના કોપનો સામનો ન કરાય.
બિલકુલ બિલકુલ. આભાર કાજલજી, આભાર કમલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
અને
તો આ આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે, એમાં અશ્લીલતાને કોઈ સ્થાન નથી, કોઈ અવકાશ નથી અને એના માટે આખે આખા સમાજે જાગૃત થવું પડશે, આખી આખી પેઢીને સમજાવવાની જરૂરિયાત છે.